નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હારીજ શહેર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ, નગરપાલિકા નાગરિક બેંક ડિરેક્ટર, જલિયાણ ગ્રુપના સેવાભાવી ઉદ્યોગપતિ મિતેશભાઈ ઠક્કરના પચાસમા જન્મદિવસ નિમિત્તે ઝાયડસ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા જલિયાણ સ્કૂલ ખાતે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પમાં પાંચસો પચીસ જેટલા લોકોએ મેડિકલ ચેકઅપ કરાવી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી છે. ઝાયડસ ટીમ હૃદય, બીપીના દર્દીઓને સ્થળ ઉપર બીપી ચકાસી ઇકો કાર્ડિયોગ્રામ કરવામાં આવે છે. સર્જન, ફિઝિશિયન તબીબી દ્વારા જરૂરિયાત લોકોને દવાઓ લખી આપવામાં આવી હતી. આ સિવાય લોકોના રક્ત સેમ્પલ લઈ રિપોર્ટ આપવામાં આવશે. તો મિતેશભાઈ ઠક્કર દ્વારા જન્મદિવસની ઉજવણી વાદી વસાહત સમાજના લોકો તેમજ વાલ્મીકી સમાજના લોકોને લાડુ, દાળ ભાત, ગોટાપુરી શાકનો ભોજન પ્રસાદ આપી એમના હસ્તે સાથે પાંચસો પંચોતેર જેટલા પરિવારોને કરિયાણા કીટ સાથે પાણીનો જગ વિતરણ કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ સિવાય તમામ તાલુકાના ટીબીના અઠ્ઠાણું દર્દીઓને પોષણક્ષમ કીટ આપવામાં આવી હતી અને હારીજમાં રહેતા તમામ જરૂરિયાતમંદ પરિવારોને એક સપ્તાહ સુધી કરિયાણાની કીટોનું વિતરણ કરવામાં આવનાર છે. ગુરુવારની રાત્રિએ સિંધેશ્વરી જીનિંગ ખાતે નગરના વેપારીઓ અને મિત્ર મંડળ દ્વારા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. અનેક સેવા કાર્યો સાથે અનોખી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.